ચાલો મિત્રો, તો આપણે મળી ગયા છીએ નવી એક અપડેટ સાથે. તો ફોરેસ્ટ ગાર્ડ ભરતીને લઈને નવી એક અપડેટ આવી ગઈ છે, જેની આપણે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં જો તમે આપણી ચેનલ ગુજરાત ફોરેસ્ટ ભરતી અપડેટ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને લાઇક અને શેર કરી લ્યો, જેથી જે પણ નવી અપડેટ આવે તે આપણી આ ચેનલ ઉપર મળતી રહે છે. તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય તો આપણી આ ચેનલને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો આપણે જાણીએ છીએ તેમ ફોરેસ્ટ ગાર્ડ પેપર 2024માં લેવાયેલ પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી આપણને આપવામાં આવી હતી, જેના આધારે તમે તમારા માર્ક્સ પણ જોઈ નક્કી કર્યા હશે. ત્યારબાદ તેને સામા વાંધા અરજીઓ લગભગ 24,000 જેટલી મળી હતી. ત્યારબાદ આપણને ફાઇનલ આન્સર કી માટે 15 એપ્રિલ પણ આપી હતી, ત્યારે પણ જાહેર ન થઈ અને આપણને 24 એપ્રિલ આપેલ હતી, પણ ત્યારબાદ પણ ફાઇનલ આન્સર કી જાહેર થઈ ન હતી. હવે યુવરાજસિંહ દ્વારા નવી અપડેટ આપવામાં આવી છે, તો શું છે તે નવી અપડેટ, ચાલો આપણે જાણીએ. તો યુવરાજસિંહ દ્વારા એક નવી અપડેટ આપવામાં આવી છે. તે જોઈએ કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફોરેસ્ટ બીટ ગાર્ડ પરીક્ષાની ફાઇનલ આન્સર કી આવતા અઠવાડિયાની શરૂઆતમાં આવશે. તો જે આવતું અઠવાડિયું આવશે તો તેમાં જાહેર થવાની સંભાવના છે અને ફાઇનલ આન્સર કીને અત્યારે ફાઇનલ ઓફ અપાઈ રહ્યો છે અને ત્યારબાદ રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવશે. એટલે કે હવે આન્સર કી આવ્યા બાદ તેનું પણ રિઝલ્ટ પણ આવી જવાનું છે. ફોરેસ્ટ વિભાગ જુલાઈમાં ફિઝિકલ પરીક્ષા માટે તૈયારી કરી રહી છે. વરસાદી વાતાવરણને ધ્યાનમાં રાખી તૈયાર કરવામાં આવશે. એટલે કે ફોરેસ્ટ વિભાગ છે તે જુલાઈ મહિનામાં ફિઝિકલ પરીક્ષા માટે તૈયાર કરી રહી છે અને વરસાદી વાતાવરણને ધ્યાનમાં રાખીને તેનું આયોજન કરવામાં આવશે. ફોરેસ્ટ વિભાગના કહેવા પ્રમાણે એમને પણ ભરતી પૂરી કરવાની ખૂબ ઉતાવળ છે, પરંતુ ફિઝિકલ પરીક્ષાની તારીખ વાતાવરણ અને સંજોગ પ્રમાણે નક્કી કરવામાં આવે છે. એટલે કે ફોરેસ્ટ વિભાગનું પણ એવું કહેવું છે કે ફોરેસ્ટ વિભાગને પણ આ ભરતી જલ્દી જલ્દી પૂરી કરવી છે, પરંતુ ફિઝિકલ પરીક્ષાની તારીખ, સમય એ વાતાવરણ અને સંજોગને દ્વારા નક્કી અને કરવામાં આવશે અને તેનું આયોજન કરવામાં આવશે તેવું યુવરાજસિંહ દ્વારા આપણને જણાવવામાં આવ્યું છે. તો આ હતી નવી અપડેટ. અને ફોરેસ્ટનું ગ્રાઉન્ડ તમારે થઈ જાય છે કે નહીં તે પણ આપણે કોમેન્ટમાં જણાવજો અને તમારે પ્રોવિઝનલ આન્સર કીમાં કેટલા માર્ક્સ થાય છે તે પણ આપણને આ કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને જો હજુ પણ આ તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, કારણ કે આ તમને આ ચેનલ ઉપર આવી જ નવી ભરતી અપડેટ આપવામાં આવે છે. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત. અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટે ખૂબ ખૂબ આભાર.